સુરતના લિંબાયત પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર સાતમાં નોંધાયેલા ધાડ અને લૂંટનો ગુનામાં ફરાર આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચ ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે આંતરરાષ્ટ્રીય ગેંગના આરોપી ધર્મેન્દ્ર કાંતિલાલ સોનીને મધ્યપ્રદેશના ઇન્દોર ખાતેથી ઝડપી પાડ્યો છે. આ બનાવના ગોડાદરા વિસ્તારમાં મધુર જ્વેલર્સમાં આરોપી સહિત કુલ અઢાર જેટલા લોકોએ ફરિયાદી અને જ્વેલર્સના અન્ય સ્ટાફને માર મારી લૂંટ કરી હતી. લૂંટમાં સોના, ચાંદીના ઘરેણા, રોકડા રૂપિયા લૂંટવામાં આવ્યા હતા. સાથે જ્વેલર્સના ત્યાં તોડફોડ કરી કુલ રૂપિયા આઠ લાખ ચુમ્માલીસ હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે મામલે લિંબાયત પોલીસ સ્ટેશનમાં આરોપી અને તેના સાગરીતો વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો. જેથી આરોપી પોલીસથી બચવા માટે છેલ્લા અઢાર વર્ષથી નાસતો ફરતો હતો. આરોપી વિરુદ્ધ આંધ્રપ્રદેશમાં પણ લૂંટના કુલ પાંચ ગુના નોંધાયા છે. તે ઉપરાંત આરોપી અગાઉ મહારાષ્ટ્રના નાસિક અને વલસાડના ઉમરગામ ખાતે ઘરફોડ ચોરીમાં પકડાઈ ચૂક્યો છે. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપી સામે કાર્યવાહી હાથ ધરી છે.
કેસ હતો લિંબાયતમાં મધુર જ્વેલર્સનો. બે હજાર બે હજાર સાતની સાલમાં એક લિંબાયત પોલીસ સ્ટેશનમાં મધુર જ્વેલર્સમાં એક સાંજના ટાઈમે પંદરથી વીસ માણસોએ ધોકા, પથ્થર વડે હુમલો કરી અને મધુર જ્વેલર્સમાં લૂંટ કરવાનો પ્રયત્ન કર્યો હતો અને એમાં લૂંટમાં સાડા આઠ લાખ જેટલી લૂંટ કરીને આ લોકો નાસી ગયા હતા. આ કેસમાં મધુર જ્વેલર્સમાં જે મેઇન આરોપી પકડવામાં હતો ધર્મેન્દ્ર કાંતિલાલ સોની, અને સુરત પોલીસની ટીમે જે જાંબુઆ મધ્યપ્રદેશનો રહેવાસી છે એને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઇન્દોરથી આઈડેન્ટિફાઈ કરી અને એક ટીમે પકડીને લાવવામાં આવ્યો છે. આ સુરત ક્રાઇમ સિવાય અન્ય ઘણા બધા રાજ્યોમાં પણ વોન્ટેડ હતો. ખાલી આંધ્ર નેલ્લુરમાં જ આના વિરુદ્ધમાં બે હજાર પંદરના ચાર ગુના દાખલ થયેલા છે અને એના વિરુદ્ધ હજુ તપાસ ચાલુ છે અને લિંબાયત પોલીસ સ્ટેશનને સોંપવાની આગળની કાર્યવાહી કરવાની.